ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે અત્યારે મચ્છીનો એટેક વધારે છે, એટલે કે ગળાનો એટેક વધારે છે, તો એની માટે ખાસ કરીને આપણે કયો છંટકાવ કરશું અને થ્રિપ્સ માટે મિત્રો, તો આ બંને માટે કયો છંટકાવ કરશું મિત્રો. અને જો જીરું તમારું છે જ આપણે ઉરિયા જીરામાં કારણ કે ઓછું અપાતું હોય છે, તો ઉરિયા ઓછું આપેલું અને જીરું છે જ કલરમાં ન હોય મિત્રો, પીળાશમાં હોય, તો આમાં નેનો ઉરિયા ભેગું છંટકાય કે છંટકાવ કરવો કે ન કરવો, અને કરવો તો કેટલું નાખીને કરવો મિત્રો, એ તમામ પ્રકારની મિત્રો ખાસ કરીને આપણે વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. અને જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણે જીરાના તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તો ચાલો વિડીયોમાં મિત્રો આગળ. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 11/1/2025 મિત્રો. તો મિત્રો ફાઇનલી અત્યારે જીરા દોઢ મહિનાની આજુબાજુના થયા હોય છે, જે આગેતરા રહી 1.75 મહિનાની આજુબાજુના થયા છે અને થોડાક પાસેતરા રહ્યા એ 35થી 40 દિવસના પણ થયા છે મિત્રો. તો આ જીરું કમ્પ્લીટ આપણે આજે 42 દિવસનું થઈ ગયું છે. તો મિત્રો આજે આપણે ખાસ કરીને આ વિડીયોમાં વાત કરશું કે અત્યારે 2 દિવસથી થોડુંક વાદળછાયું વાતાવરણ અને ઉગમણો પવન થયો છે મિત્રો. તો ખાસ કરીને અત્યારે જીરામાં ખાસ કરીને મચ્છી અને થ્રિપ્સ જોવા મળી છે, તો એની માટે આપણે કઈ દવાનો સ્પ્રે કરશું મિત્રો, અને ભેગું આપણે નેનો ઉરિયા એ ચાલે કે ન ચાલે એની પણ ખાસ કરીને વાત કરશું મિત્રો. તો ચાલો મિત્રો વિડીયોમાં આપણે આગળ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો સૌપ્રથમ તો મિત્રો વાત કરું, જે મિત્રો ચેનલમાં ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો. અને મિત્રો આપણે ડિસ્ક્રિપ્શનમાં તમામ પ્રકારની વિડીયોની લિંક આપણે આપેલી છે, જે તમે જોઈ અને વિઝિટ કરી શકો છો. જ્યાંથી આપણે જીરું વાવેતર કર્યું અહીંયાથી અત્યારે લગીની તમામ પ્રકારની જીરાની વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપેલી છે, જેથી કરીને તમે વિડીયોની લિંકની જઈ અને ખોલી શકો છો, જે વિડીયો જોવો હોય તે મિત્રો. અને મિત્રો તમામ પ્રકારની જે આપણે જે વિડીયો આપણે જોયા છે એ ખેડૂત મિત્રોને તમામને જીરામાં મિત્રો સારામાં સારો ફાયદો થયો છે અને ઘણા ખેડૂત મિત્રોના ફોન પણ આવ્યા છે અને કોમેન્ટો પણ ખાસ કરીને મિત્રો આવી છે. તો ચાલો મિત્રો હવે વાત કરશું આપણે જે બાયર કંપનીનું જે રિંકલે કરીને આવે છે, જેમાં આવે છે મિત્રો ફ્લોલિકામિડ જે 50% WDG ફ્લોલિકામિડ મિત્રો, જે 60 ગ્રામની ડબ્બીના મિત્રો 10 પંપ કરવાના. તો મિત્રો આ પંપ આપણને મિનિમમ 50 રૂપિયાની આજુબાજુનું પડે છે, જે ઉલાલા કરતાં સસ્તું પડે છે અને મશીનમાં પણ એવું સારામાં સારું રિઝલ્ટ છે મિત્રો. જે 60 ગ્રામના 10 પંપ કરવાના મિત્રો ખાસ કરીને, એટલે પંપ પ્રતિ પંપે 6 ગ્રામની આજુબાજુ આપણે મિત્રો નાખવાનું. અને આપણે આગળ પણ તમે વિડીયોમાં જોયું કે આપણે કઈ રીતનું નાખી અને ડોલમાં નાખી અને હલાવી નાખ્યું છે, મિશ્રણ કરી નાખ્યું છે, જેથી કરીને માપ આપણે ઓછું માપ છે એટલે આપણે પંપમાં નાખવામાં થોડીક તકલીફ પડતી હોય છે, પણ એને ડોલમાં નાખી અને આપણે હલાવી નાખવાનું, જેથી કરીને સારામાં સારું આપણને મિશ્રણ થઈ જતું હોય છે.
તો મિત્રો આ છે ફિપ્રોનિલ 40% અને ઇમિડા 40% મિત્રો. તો ફિપ્રોનિલ રહ્યું એ થ્રિપ્સમાં સારામાં સારું કામ આપે છે અને ઇમિડા રહ્યું એ લીલી પોપટીમાં કામ આપે છે. તો ખાસ કરીને અત્યારે લીલી પોપટી કોઈ આમાં હોતી નથી મિત્રો જીરામાં, પણ મિત્રો મચ્છી હોય એટલે ઇમિડા આવી ગયું એટલે મચ્છીમાં પણ કામ આપશે. અને મચ્છીની આપણે આગળ પણ તમને દેખાડી ફોલિકામિડ જે 50% WDG, અને આ જે ફિપ્રોનિલ રહ્યું એ 40% થ્રિપ્સમાં સારામાં સારું કામ આપે છે મિત્રો. અને ઇમિડા રહ્યું 40% એ મચ્છીમાં કામ આપશે, લીલી પોપટી અત્યારે ન હોય. તો મિત્રો આની કોઈ ખાસ કિંમત નથી, જે 600 રૂપિયાનું 100 ગ્રામ છે મિત્રો. તો નકરી તમે થ્રિપ્સની જો દવા લેવા જઈશો તો તમારે મિનિમમ બાયો પ્રોડક્ટ હોય તો એ 600 રૂપિયા કે 700 રૂપિયાની 500 ગ્રામ આવે છે. તો એ નકરું થ્રિપ્સમાં જ કામ આપે છે. તો લીલી પોપટીમાં થ્રિપ્સમાં બેમાં કામ આપે છે. આ 100 ગ્રામનું પેકિંગ છે, આના 18થી 20 પંપ આપણે કરી શકીએ છીએ. આ પણ તમે આગળ જોયું કે આપણે ડોલમાં આપણે જે ફોલિકા મીટ સાથે મિશ્રણ કરી નાખ્યું, વગર નાખ્યું છે મિત્રો. તો મિત્રો આ સાવ સસ્તું પડે છે, જે 600 રૂપિયાનું 100 ગ્રામ આવે છે અને આના આપણે 18થી 20 પંપ કરી શકીએ છીએ. આ થ્રિપ્સ અને મચ્છીમાં કામ આપે છે અને Kapas વખતે આપણે થ્રિપ્સ અને લીલી પોપટીમાં મિત્રો ખાસ કરીને કામ આપે છે. તો આપણે અહીં આગળ વાત કરીએ. હવે મેનો મિત્રો છે નેનો ઉરિયા. નેનો ઉરિયાનો ઘણો ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે નેનો ઉરિયાના ભેગું ચાલે કે ન ચાલે. તો મિત્રો આ ફોલિકા મિડ છે એના ભેગું પણ ચાલે નેનો ઉરિયા. તો મિત્રો આને આપણે મિશ્રણ નહીં કરવાનું, આને પંપમાં આપણે ડોલમાં મિશ્રણ કરવાનું નથી, આને આપણે પંપમાં હલાવીને નાખવાનું છે મિત્રો. તો આનું માપ છે 40થી 50 ml પ્રતિ પંપે. તો મિત્રો અત્યારે જે નેનો ઉરિયા આપણે આવ્યું નવું, એના રિઝલ્ટ બહુ સારા છે મિત્રો. ખાસ કરીને જે પહેલાં હતું એનું પ્રમાણ નાઇટ્રોજન ઓછું હતું, આમાં નાઇટ્રોજન મિત્રો છે 6% નાઇટ્રોજન WW અને 20% નાઇટ્રોજન WV. તો આમાં નાઇટ્રોજનનું પ્રમાણ મિત્રો ખાસ કરીને વધેલું છે. પહેલાં આપણે જે આવતું એનું રિઝલ્ટ એટલું ખાસ કરીને આવતું નહીં અને અત્યારે આમાં સારામાં સારું એનું રિઝલ્ટ મિત્રો મળે છે. તો મિત્રો આ રહ્યું આપણે આના ભેગું પણ ચાલે, જે ફોલિકામિડ ભેગું અને ફિપ્રોનિલ અને ઇમિડા ભેગું પણ ખાસ કરીને ચાલે મિત્રો. તો આનું મિત્રો નેનો ઉરિયામાં જો તમારે જીરું અત્યારે ખાસ કરીને જીરાનો કલર થોડોક ચેન્જ હોય, જે એકદમ આપણે કલરમાં લાવવું હોય, લીલું કરવું હોય મિત્રો, જે પોપટી કલરનું હોય, જે સહેજ પીડાશ પડતું હોય, તો એના નેનો ઉરિયાનો મિત્રો છંટકાવ કરવાનો. પણ આને ખાસ કરીને મિત્રો ધ્યાન રાખજો કે આપણે ડોલમાં જે આપણે બે દવા આગળ વગાડી, જે ઇમિડા 40% અને ફિપ્રોનિલ 40% અને રિંકલે 50%, એના ભેગું આપણે ડોલમાં મિશ્રણ કરવાનું નથી. આને ખાસ કરીને 40થી 50 ml અલગથી સ્પેશિયલ પંપમાં નાખવાનું અને ખાસ કરીને મિત્રો હલાવીને નાખવું જરૂરી છે, જેથી કરીને સારામાં સારું આપણને પરિણામ મિત્રો મળતું હોય છે મિત્રો. તો મિત્રો આ હતી આપણે અલગ અલગ બધી મચ્છીની, થ્રિપ્સની અને નેનો ઉરિયાની વાત, જે જીરું કલરમાં આવી જાય અને થ્રિપ્સ માટે અને ગળો એટલે કે મચ્છી માટે. તો મિત્રો હવે નેનો ઉરિયા આપણે કઈ કઈ પેસ્ટિસાઇડ ભેગી હાલે, જંતુનાશક ભેગું હાલે અને ફૂગનાશક કઈ કઈ ફૂગનાશક ભેગું હાલે એની આપણે વાત કરશું. પણ આના પછીનો આપણે વિડીયો સ્પેશિયલ અલગથી બનાવશું કે નેનો ઉરિયા કઈ કઈ જંતુનાશક ભેગું હાલે છે અને કઈ કયા ફૂગનાશક ભેગું મિત્રો ખાસ કરીને ચાલે છે. તો એનો વિડીયો આના પછી આપણે 2-3 દિવસ પછી બનાવશું મિત્રો. અને આના પછીનો વિડીયો પણ 2-3 દિવસમાં મિત્રો આવશે કે જીરામાં કાળિયાનો છંટકાવ કયો કરવો અને કેટલા દિવસે કરવો અને ખાસ કરીને એના ભેગું આપણે ફાલ માટે અને દાણાની ક્વોલિટી બને એની માટે આપણે ખાસ કરીને ભેગું કયું ખાતરનો છંટકાવ કરશું મિત્રો. તો કાળિયા માટે આપણે 2 દિવસ પછી વિડીયો આવશે, જેથી કરી અને ખાસ કરીને મિત્રો જોવાનો આગ્રહ રાખજો. તો મિત્રો, ખાસ કરીને આપણો વિડીયો સ્ટેપ બાય સ્ટેપ આવતા હોય છે, તે જોવાનું તમે ચૂકતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો બસ મિત્રો, આજે એટલું જ.